દેવગઢ બારિયા તાલુકાના ત્રણ પોલીસ મથકમાં ઝડપાયેલ વિદેશી દારૂનો નાશ કરાયો. 2 કરોડથી વધુના મુદ્દામાલનો નાશ કરાયો. દેવગઢ બારિયા તાલુકાના સિંગેડી ગામે વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો. લીમખેડા ડિવિઝનમાં આવતા દેવગઢ બારિયા, સાગટાળા અને પીપલોદ એમ ત્રણેય પોલીસ મથકમાં ઝડપાયો હતો વિદેશી દારૂ. ત્રણેય પોલીસ મથકમાં અલગ અલગ વિદેશી દારૂના 532 ગુના નોંધાયા હતા. ત્રણેય પોલીસ મથકમાંથી કુલ 1,69,911 બોટલ ઝડપાઈ. કુલ કિંમત રૂપિયા 2,84,000, કુલ કિંમત રૂપિયા 2,84,85,078નો કુલ મુદ્દામાલ પકડાયો છે. એ કુલ વિદેશી દારૂ ઉપર બુલડોઝર ફેરવાયું છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત પ્રાંત અધિકારી દેવગઢ બારિયા તેમજ મામલતદાર હાજર રહ્યા હતા. Story report by Paresh Pandya.
Magistrate Shri Devgadh બારિયાનાઓની prohibition મુદ્દામાલ નાશ કરવાની મંજૂરી આધારે દેવગઢ બારિયા પોલીસ સ્ટેશન, સાગટાળા પોલીસ સ્ટેશન તેમજ પીપલોદ પોલીસ સ્ટેશનના કુલ 532 ગુનાનો કુલ બોટલ 1,69,911 તેમજ જેની કિંમત કુલ 2,84,85,078ની અહીંયા નાશ કરવામાં આવેલ છે, જેમાં એસડીએમ શ્રી દેવગઢ બારિયા, નશાબંધી અધિકારી તેમજ લોકલ પોલીસ સ્ટેશનના અધિકારીઓ દ્વારા અત્રે એની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.